હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી ધોરણ 8 એના શબ્દાર્થ જોશું. સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2 બંનેના છે. આ વિડીયોની અંદર આવી જશે શબ્દાર્થ, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. ચિનગારી તો જ્ઞાન અથવા સમજનો તણખો, તેને ચિનગારી કહેવાય છે. મહાનલ તો પ્રાણનો અગ્નિ. ખખડધજ તો વૃદ્ધ છતાં મજબૂત બાંધાનો. હાંડલી તો નાની માટલી. તડકા અને છાયા તો સુખ અને દુઃખ, તો એને તડકો છાંયો કહેવાય. ખાતર તો માયા, અહીં એનો અર્થ થશે ખાતર એટલે માટે. મસક, આ મોસ્ટ આઈએમપી છે. પાણી ભરવાનું ચામડાનું સાધન, તો એને મસક કહેવાય. ગદબ તો ઢોરને ખવડાવવામાં આવતી એક વનસ્પતિ, જેને રજકો પણ કહેવાય છે ને ગદબ કહેવાય છે. પરવરદિગાર તો ઈશ્વર. પરકમ્મા એટલે પવિત્ર જગ્યા. ટેરવું તો આંગળીના છેડાનો ભાગ, એને ટેરવું કહેવામાં આવે છે. પ્રતીતિ એની જોડણી પણ મોસ્ટ આઈએમપી છે. એનો અર્થ થશે પ્રતીતિ એટલે સમજ. અલ્પાહાર એટલે નાસ્તો. દોઢિયું, દોઢિયું એટલે અહીં એનો અર્થ થશે દોઢ પૈસાનો સિક્કો, જેને દોઢિયું કહેવામાં આવે છે. અમથું એટલે કશા સ્વાર્થ વગરનો, એને અમથું કહેવાય છે. ફોરવું એટલે કે મહેકવું. વેઢો તો આંગળી ઉપરની સાંધા આગળની રેખા છે એને વેઢો કહેવાય છે. રાંકડી તો ગરીબડી. રૈયત એટલે થશે પ્રજા. મોડિયા તો કસબી ફેટા, જેને મોડિયા કહેવામાં આવે છે. શેરું તો માળા અથવા હાર, એને શેરું કહેવાય છે. ઝારું, ઝારું એટલે થશે જુવાર. ગવરી તો ગવરી છે અહીંયા ગાયનું, ગાય એટલે ગવરી અને ગવરી એટલે ગાય. કોરે મોરે એટલે કે આજુબાજુ. હેડી હેડીના એટલે સરખે સરખા. ગુલતાન તો એનો અર્થ થશે મસગુલ. વહરું એટલે કદરૂપું. જાવા તો જાવાનો અર્થ થશે અહીંયા મથામણ. મર્મમાં કહેવું એટલે કે કટાક્ષમાં કહેવું, મર્મ એટલે કટાક્ષ. ચાનક, ચાનક એટલે થશે ઉત્સાહ. ત્રાગડું વરણ, ત્રાગડું વરણ એટલે અહીંયા થશે પોતાની માગણી માટે. અઢી આના તો હાલના લગભગ છે 15 પૈસા, જેને અઢી આના કહેવામાં આવે છે. નિસ્પૃહ, નિસ્પૃહ એટલે જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય એવો, જેને નિસ્પૃહ કહેવાય છે. યાચનાવૃત્તિ એટલે માગવાની ઈચ્છા. આંગતુક એટલે નવા આવનાર. રવેચી એટલે પડાળી.
ઉવેખી તો એનો અર્થ થશે અવગણીને. જરઠ તો ઘરડા. નવોઢા, એની જોડણી પણ મોસ્ટ આઈએમપી છે. નવોઢા એટલે થશે નવી પરણેલી સ્ત્રી, જેને નવોઢા કહેવાય છે. પાઈ, પાઈ એટલે થશે તાંબાનો એક સિક્કો, જેને પાઈ કહેવામાં આવે છે. રડિયાત, રડિયાત એટલે થશે સુંદર. સોગાત તો નજરાણાની ચીજ. ધખિયા તો એનો અર્થ થશે ગુસ્સે થયા. દળદર એટલે ગરીબી. અડપલું એટલે તોફાની, જેને અડપલું કહેવાય છે. લગીર એટલે થોડું. દમડી તો દમડી એટલે દામ, અને પૈસાના અર્થમાં પણ એને દમડી કહેવામાં આવે છે. દમન, દમન એટલે જોર જુલમ, તો એને દમનને છે એનો અર્થ થશે જોર જુલમ. આ બધા શબ્દાર્થ છે આપણે એક બે વખત રિપીટ કરીશું તો યાદ રહી જશે. બિરુદ તો ઉપમા અથવા ઉપાધિ. શેજ્યા તો એનો અર્થ થશે પથારી. જાંચવું એટલે માગવું. ચંગ, ચંગ એટલે મુખેથી વગાડવાનું વાજુ, જેને ચંગ કહેવામાં આવે છે. મૃદંગ તો મૃદંગ એટલે બંને બાજુ વગાડી શકાય એવો ઢોલક જેવું એક વાદ્ય છે, જેને મૃદંગ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ચંગ અને મૃદંગ. ઉપંગ તો ઉપંગ પણ એક પ્રકારનું વાદ્ય છે. ચંગ અને મૃદંગ વચ્ચે, ચંગ એટલે મુખેથી વગાડી શકાય એવું બાજુ અને મૃદંગ એટલે બંને બાજુ વગાડી શકાય. અંબર એટલે વસ્ત્ર. મરાલ એટલે થશે હંસ. કંદર્પ તો એનો અર્થ થશે કામદેવ. વાંકા બોલી એટલે કે કટાક્ષમાં બોલનારી, એને વાંકા બોલી કહેવાય, જેમ તેમ બોલી જાય, ગુસ્સામાં બોલી જાય એવું. અલકાપુરી એટલે એનો અર્થ થશે સ્વર્ગ. શુદ્ધા એટલે એનો અર્થ થશે સહિત. વિપત્તિ, વિપત્તિ એટલે થાય દુઃખ. ઔદાર્ય તો એનો અર્થ થશે ઉદારતા. સરવાણી, સરવાણીનો અર્થ થશે ઝરણું. સુભગ, સુભગ એટલે એનો અર્થ થશે અહીંયા સુંદર એટલે સુભગ. ફલંગ એટલે કૂદકો. કોઢી તો એનો અર્થ થશે કુહાડી. શુલ્ક એટલે નજીવું. રાસવા એટલે ગાડાના બળદના દોરડાના માપના અંતરે એને રાસવા કહેવાય છે. વાંચવું એટલે કે ઈચ્છવું. મરમર એટલે પાંદડામાંથી આવતો અવાજ, જેને મરમર કહેવાય છે. એક શબ્દ સમૂહમાં પણ પૂછાઈ શકે. દાધારંગુ એટલે અડધું ડાહ્યું અને અડધું ગાંડું, એને દાધારંગુ કહેવાય છે. દહીંથરું એટલે એક જાતની જાડી પોચી પૂરી હોય એને દહીંથરું કહેવાય છે.
કમાન્ડ એટલે એનો અર્થ થશે બારણું. અવસર તો અર્થ એનો થશે પ્રસંગ. મરજાદી તો મર્યાદાવાળું. આયખું એટલે આવરદા. તરભાણું તો તરભાણું એટલે કે ધર્મવિધિમાં વપરાતી તાંબાની તાસક હોય એને તરભાણું કહેવામાં આવે છે. ચપરાશી, ચપરાશી એટલે ચોકીદાર. હલ્લો તો હલ્લો છે તો એનો અર્થ થશે હુમલો. પાગરણ તો પાગરણનો અર્થ થાય પખારીનો સામાન, જેને પાગરણ કહેવાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ ૮ એના સેમેસ્ટર ૧ અને સેમેસ્ટર ૨ એના તમામ જે આપણે થોડાક સહેલા હતા એ શબ્દાર્થ નથી લીધા, પણ જે અઘરા પડતા હતા આપણે યાદ નથી રહેતા એવા શબ્દાર્થ અહીંયા લીધેલા છે, જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ખાસ કરીને બધા છે એકવાર બધા શબ્દાર્થ છે એ જોઈ લેજો. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.